હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના વ્લોગ્સમાં. ને આજે જ હોળી થઈ ગઈ છે, તો મારા તરફથી તમને બધાને હેપી હોળી. અને આજે જ અમારા સુજલભાઈ તો અહીંયા જો આ ભરીને રેડી રાખ્યું છે, કલર બલર ને બધું. ને એ વાટ જોઈને જ બેઠો કે હવે કેદી ધૂળેટી થાય ને કેદી હું રમું. અત્યારથી ને આજથી ને એની જો તૈયારી કરી લીધી. ને અત્યારે આપણે જવાનું છે મારી બેનને અહીંયા, એટલે જો રેડી થઈ ગયા અને જો વાળ સ્ટ્રેટ કર્યા છે. ને અત્યારે જો અહીંયા શાક ને બધું નાખી દીધું છે. વેલેરું ખાઈ પીને પછી ભાગીએ હવે. એના પપ્પાને પાર્સલ દેવાના હતા એટલે પછી ફ્રી નથી થયા, એટલે પછી બપોર પછી જવાનું નક્કી કર્યું, નકર તો અમે સવારમાં જ જાત. પણ એના પપ્પા પાર્સલ દેવા વયા ગયા, તો હવે બપોર પછી જાઉં, એટલે થોડોક આપણે ટાઈમ મળી ગયો. એટલે વાળ બાળ સ્ટ્રેટ કરી લીધા, બધી રેડી થઈ ગયા છે અને તૈયારી પણ કરી લીધી. અત્યારે જો હવે રસોઈ થાય છે, જો સીટી વાગે છે, તમે સાંભળતા હશો. તો હવે રોટલી કરી લઉં, પછી બપોરા કરીને પછી હવે ભાગીએ. મારા મમ્મીનો ને એનોય પણ ફોન આવ્યો હતો કે એ બધા લોકો અત્યારે નીકળી ગયા, એ બધા વાટ જોઈને બેઠા છે કે તમે કઈ આવો, પણ અમે હવે બપોર પછી જાઉં. ગાઈસ, તો જો બપોરાનું ટાણું થઈ ગયું, હાલો તમે બપોરા પણ કરવા. અને જો જે બપોરામાં બનાવ્યું છે આપણે બટેટાનું ને રીંગણાનું શાક છે, કેરી છે, રોટલી છે ને ચટણી છે. તો હાલો હવે બપોરા કરવા. ગાઈસ, તો અમે જો હવે નીકળી ગયા છે માસીની ઘરે જવા માટે. હાલો હવે ત્યાં જઈને મળીએ તમને. અમારે હેતભાઈની વાટ છે. બાય હેતુ, હેતુ, અમારે હેતભાઈની વાટ છે હો. હા હા, દિયુ આમ તો જો, દિયુ, હા દિયુ.
એના પાસે કઈ લેવાય નહીં.
હા, તો અમારા લાલાભાઈ આવી ગયા જો. હા, આ હેતના મમ્મી છે જો.
આ લોગ બનાવે.
હા, ધવલ મામા આવી ગયા લાગેલા. એ તને આ જો હાથમાં દઈ દીધો.
નહીં, એટલે બધી નથી જોતા.
અમારા બીજા બ્લોગર આવી ગયા જો.
તો મારે આવવું ને કઈ.
કપડા આવી ગયા લા. મસ્ત છે હો, બાકી અસલ જો લઈ આવ્યા.
Blogger madam. આમ તો આવા આવા.
હા. હા, આ અમારા જો ચંદાબેન ના મામેરું છે કા, ચંદાબેન નું મામેરું.
એ કઈ કરાવવું નથી.
આ જો મામા તરફથી ને ચંદાબેન નું મામેરું છે જો.
એ ઉતારતી હોય બેઠે બેઠે. દેખાય પર.
આ એના સાસુ છે ને આ બધા જો મહેમાન છે બધા. અરે વરાજનમાં રેડી થઈ ગયા છે, મસ્ત છે હો. વરાજન બાપો છે જો. મામા થઈ ગયા આટો ફેરવવા તૈયાર કા રેડી. હા તો ગો.
ગાઈસ, જો હવે વાડની તૈયારી થઈ ગઈ છે. જો હવે નીકળવાની તૈયારી છે. જો અહીંયા ઢોલ વાગે. અમાર ધવલભાઈ નો. મારું પરિવાર છે જો.
જલ્દી વહાં સે હટો, જલ્દી વહાં સે હટો.
ઓલી તો ઉતારે એક નીચે જઈને ઓલે ઓલે જો દાંત જઈને. મનીષા.
નીલુબેન માથે. એને કર નીલુબેન ને.
હવે.